નમસ્કાર દર્શક મિત્રો, મીડિયા રેવોલ્યુશનમાં આપનું સ્વાગત છે અને હું છું ચિત્રા ખત્રી આપની સાથે. મિત્રો, આજે આપણે આવ્યા છીએ તરભ ગામે, જ્યાં દેશમાં બહુચર્ચિત વાળીનાથ મહાદેવનું મંદિર છે. મિત્રો, સોળથી બાવીસ તારીખ સુધી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં મહારુદ્ર યજ્ઞ, અગિયારસો બ્રાહ્મણો, અગિયારસો યજ્ઞકુંડ, પંદર હજાર યજમાનો તથા એક કરોડ આહુતિ દ્વારા મહાદેવના શિવલિંગની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. બાવીસ તારીખે ગુરુ પુષ્ય અમૃત સિદ્ધિ યોગમાં આ મહાદેવના શિવલિંગની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, જેમાં આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ હાજર રહેશે. તો મિત્રો, હાલ Valinath Mahadev મંદિર ખાતે આપણી સાથે મહંત શ્રી યોગી ગોવિંદનાથજી પણ ઉપસ્થિત છે, તો આપણે તેમની સાથે પણ વાત કરીશું.
આદેશ. મહંત યોગી શ્રી ગોવિંદનાથજી, ગુરુ શ્રી મહંત યોગી પીર શેરનાથજી, અલખધામ, મુકામણ ખોલ, ગુરુસ્થાન, ગોરક્ષનાથ આશ્રમ, જુનાગઢ, ભવનાથ. ભગવાન વાળીનાથના ચરણોમાં કોટી કોટી વંદન. અત્રે વાળીનાથ શિવધામ, વાળીનાથ અખાડામાં વાળીનાથ ભગવાનની સુવર્ણ શિખરના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. માનવ મેદની એટલી બધી મળી છે અને વ્યવસ્થા પણ એટલી બધી સુંદર છે. વર્તમાન ગાદીપતિ મહંત શ્રી જયરામગીરી બાપુ, કોઠારી શ્રી દશરથગીરી બાપુ અને અન્ય મહાનુભાવો, અન્ય સર્વે સંતો આ કાર્ય એટલી નિષ્ઠાથી કરી રહ્યા છે કે અહીંની જનતા પણ ખૂબ પ્રફુલ્લિત છે, દર્શનાર્થીઓ પણ પ્રફુલ્લિત છે. દર્શનાર્થીઓની તમામ પ્રકારની વ્યવસ્થા અહીંયા કરવામાં આવેલી છે. દવાખાનાથી માંડીને સર્વે વ્યવસ્થા. પછી અહીંયાથી લોકો જે અહીંયા ગણપતિ ઐઠોરથી તે સલંગ વાળીનાથ સુધી ફ્રી ઓફ બસની વ્યવસ્થા છે. ઉંમરલાયક માણસોને આ શિવધામ પરિસરમાં ફરવા માટે ઇલેક્ટ્રિક ગાડીની વ્યવસ્થા છે, જમવાની વ્યવસ્થા છે અને દરરોજ ધર્મસભા છે અને શ્રી ગિરિબાપુની શિવકથાનું આયોજન પણ સુંદર છે. અહીંયા અત્યારે આ માહોલ એવો દેખાય કે ભગવાન સ્વયં પ્રત્યક્ષ આ સર્વની અંદર સર્વની અંદર વ્યાપક સ્વરૂપમાં સ્વયં હાજર છે એવું આપણને અનુભૂતિ થાય. અને આ મંદિર એટલું બધું સુંદર બનાવ્યું છે કે ગુજરાતમાં સોમનાથ જ્યોતિર્લિંગ પછી બીજા નંબરનું આ શિવલિંગ આટલી મોટી મતલબ સાઇઝમાં છે અને એટલો બધો એનો મહિમા છે. વાળીનાથ જે બહુ જૂની જગ્યા છે, મૂળ નાથ સંપ્રદાયની જગ્યા છે અને ગાદી ઉપર પ્રથમ વિરમગીરીજી મહારાજ આવેલા, એ પછી ઘણા મહાન પુરુષો થઈ ગયા, ઘણા સંતોની જીવન સમાધિઓ છે. છેલ્લે બળદેવગીરી બાપુ થઈ ગયા, એ મહાન પરમાત્માનું આપણે સ્વરૂપ કહી શકાય, ભગવાન સ્વરૂપ કહી શકાય એવી મૂર્તિ હતી. અને એમના જ પટ શિષ્ય જયરામગીરી એ પોતાના ગુરુનો મહિમા વિશેષ આપણને બતાવ્યો છે કે ગુરુનું નામ એમને સવાયું કરી બતાવ્યું. નાની ઉંમર છે પણ એમની સૂઝબૂઝ અને કાર્યદક્ષતા, સર્વે સંતો પ્રત્યેનો ભાવ, જનતા પ્રત્યેનો ભાવ, દર્શનાર્થીઓ પ્રત્યેનો ભાવ અને સમગ્ર રબારી સમાજ અને અન્ય સમાજ, રબારી સમાજની ધર્મગુરુ ગાદી છે આ, પણ અહીંયા સમગ્ર અઢારે વરણની દરેક જનતા વાળીનાથને જેટલો રબારી સમાજ માને છે એટલું જ વિશેષ અન્ય જાતિના લોકો માને છે. આનો મહિમા અપરંપાર છે. અહીંયા કોઈ પણ સંકલ્પ કરવામાં આવે તો એ સંકલ્પ ફળીભૂત થાય છે. આ મારો અનુભવ છે. આ આ સંસ્થા સાથે અમારે જૂનો નાતો છે. મારું ગુરુસ્થાન છે જુનાગઢમાં. મહંત યોગી પીર શેરનાથજી બાપુ મારા ગુરુજી છે. મારા ગુરુજીને અને જયરામગીરી બાપુના પૂજ્ય ગુરુ શ્રી બલદેવગીરીજી મહારાજ સાથે વિશેષ નાતો હતો. મારે પણ બલદેવગીરી બાપુ સાથે વિશેષ નાતો હતો અને જયરામગીરી બાપુ સાથે પણ વિશેષ નાતો છે. અહીંયા જયરામગીરી બાપુ તથા કોઠારી શ્રી દશરથગીરી મહારાજ, આમની ખૂબ જ મહેનત છે અને એમની કાર્યદક્ષતા પણ સુંદર છે, એનું આયોજન સુંદર છે, એની વ્યવસ્થા સુંદર છે. કોઈ પણ વ્યક્તિને કંઈ તકલીફ ના પડે એટલું બધું ધ્યાન રાખવામાં આવેલું છે. અને આ જેમ સોમનાથની યાત્રા લોકો જાય છે એમ આ અત્યારના માહોલ ઉપરથી એવું લાગે છે કે આ બીજું સોમનાથ એ શિવધામ વાળીનાથ હશે.
જી, ધન્યવાદ મહંતશ્રી, ધન્યવાદ. તો દર્શક મિત્રો, હાલ વાળીનાથ મંદિર જે છે તેમાં આજે આહલાદક અને નયનરમ્ય જે ઝુમ્મર છે બે, તેના ડિઝાઇનર રિષભ સૈની આપણી સાથે ઉપસ્થિત છે, તો આપણે તેમની સાથે વાત કરીશું. तो आपका ये एक्सपीरियंस कैसा रहा और ये इसकी डिटेलिंग बताइए आप।
सर बेहद शानदार एक्सपीरियंस रहा है।
और अगर मैं इसकी डिटेलिंग की बात करूं तो जो शैंडलियर आप मेरे सामने देख रहे हैं झूमर, इसमें लगभग दो लाख ग्लास के क्रिस्टल्स लगे हुए हैं। तो अपने आप में एक बहुत ही नक्काशी का इसके अंदर काम हुआ हुआ है और इसे बनाने में काफ़ी लंबा वक्त हमें लगा जो हमने फैक्ट्री में दिया और उसके बाद दिन रात यहाँ पर हमारी लेबर काम कर रही है। इस इस झूमर के पीछे भी एक झूमर है जो अभी रात तक हम तैयार कर रहे हैं। तो ये एक आइकॉनिक शैंडलियर है जहाँ पर प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी और बाकी माननीय गणों के फ़ोटोशूट्स यहीं पर होंगे और ये एक आइकॉनिक सिंबल है इस पूरे मंदिर का।
દર્શક મિત્રો, નરેન્દ્ર મોદી આપણા પ્રધાનમંત્રી અને તેના સિવાય જે પણ વીવીઆઈપી દર્શનાર્થીઓ હશે તેમના ફોટોશૂટ આ જ જગ્યાએ આ જ ઝુમ્મરની ઉપસ્થિતિમાં થશે. તો મિત્રો, આ જ રીતે વાળીનાથ મહાદેવ મંદિરના દરેક અપડેટ જાણવા માટે અને ધાર્મિક ન્યૂઝ જાણવા માટે Media Revolution channel like, share અને સબસ્ક્રાઇબ કરો. ત્યાં સુધી મને મારા સાથી જય દવેને રજા આપશો. નમસ્કાર.